ઝડપથી બધા જ મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ મારા વાલા, એટલે આપણે બગડેશ્વર મહાદેવના પણ તમને દર્શન કરાવી દઈએ આજે. તો બધા જ મિત્રોને બગડેશ્વર મહાદેવના હર હર મહાદેવ મારા વાલા, જય બાપા સીતારામ. ઝડપથી લાઈવમાં જોડાવ એટલે લાઈવ દર્શન આપણે ચાલુ કરાવીએ મારા વાલા. અને અત્યારે આપણે છીએ બગડેશ્વર મહાદેવ બહારના દ્વાર પર, મુખ્ય દ્વારે. જો બગદાણા મંદિર પર તમને દેખાઈ રહ્યું છે. જો આ બગડેશ્વર મહાદેવ છે મંદિર, અહીંયા નજીકનું જો બધું વાતાવરણ છે આ રીતે.
ચાલો હવે આપણે દર્શન કરાવીએ તમને બધા જ મિત્રોને. હર હર મહાદેવ મારા. દિનેશ પટેલભાઈ, હર હર મહાદેવ મારા વાલા. હવે મારા વાલા બગડેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા છે. આપણે હવે બીજા મંદિરના પણ દર્શન કરાવીએ સાથે સાથે તમને.
હા, તો અમાસે નહીં આવે.
શ્રી યમદેવના દર્શન કરી લો. જય યમદેવ.
આ બૂટ તો લઈ જાઓ, કોકને મોકલો ને તમારા ભાઈ મોકલો. કારણ કે આને છૂટા કરવા પડે વાટમાં. બરોબર ને? આમાં છે થવાના
વરુણદેવ, જય વરુણદેવ.
છે એવું છે. ઓલા નાના મોકલો, શું નામ છે? મોકલો ને.
કુબેર ભંડાર, શ્રી કુબેર ભંડારના પણ દર્શન કરી લો મારા વાલા સાથે સાથે.
થોડુંક હોય અત્યારે.
ઓલા સાઈડમાં લઈ લે, લાઈવ કરેલું છે શબ્દ સાઈડમાં લઈ લે, લાઈવ કરેલું છે ગરબી દેખાય. કેમ છે બાપુ, તબિયત પાણી? હા,
જો આ કુંડ છે. બાપુ થોડીક માહિતી આપો પાછી આજે લાઈવમાં આપણે.
આવો અહીંયા ગાડી આવો.
ચાલો તમને થોડુંક બગડેશ્વર મહાદેવનો થોડોક ઇતિહાસ આપણે બાપુ પાસે જાણીએ. તમે લાઈવમાં સાંભળજો મારા વાલા શાંતિથી.
સૌ દર્શક મિત્રોને જય ભોલેનાથ, જય બગડેશ્વર મહાદેવ. આ બગદાલમ ઋષિની તપોભૂમિ છે. ત્યારે બગદાલમ ઋષિએ 78 રામાવતાર સુધી તપ કરેલું છે. એક ઘાસના ગોળા નીચે ટાઢ તડકો જેમ તેમ બધું એક જ જગ્યાએ રહેવાનું. બગદાલમ ઋષિએ ઝૂંપડી ન બાંધી. બહુ જીયો બગદાલમ કભી ઝૂંપડી ન કિયો, કલમર જાય કલમર જાય એસે જીયો. બહુ જીવા બગદાલમ ઋષિ કે હવે મારે ઝૂંપડી શું બનાવી કે કાલ મરી જવું, કાલ મરી જવું. 78 રામા અવતાર એ રીતનું તપ કરેલું છે. આ બગદાલમ ઋષિનો અખંડ ધૂણો છે. આ બજરંગદાસ બાપાએ પણ તપ, બજરંગદાસ બાપા 11 વર્ષ અહીંયા રહ્યા અને બજરંગદાસ બાપા ધૂણે બેઠા, અખંડ ધૂણો ચાલુ છે.
હવે મારા વાલા આપણે તમને કાળભૈરવના દર્શન કરાવીએ અને ભદ્ર ભૈરવ એ તો બહુ નદીની પેલી બાજુ છે, આપણે દૂરથી દર્શન કરાવી દઈશું તેના. તો અત્યારે બગડ નદી અને કાળભૈરવ મંદિરના દર્શન કરાવી દઈએ તમને.
જો છે, આ છે બગડ નદી મારા વાલા. આ પહેલું સંગમ અને આ બાજુ છે બીજું સંગમ નદીનું. ત્રિવેણી સંગમ તમને કઈ રીતે થાય છે ને એ બતાવું. આ નદીનું બીજું સંગમ છે અને આ છે ત્રિવેણી સંગમ. જો અહીંથી જે બગડેશ્વર મહાદેવને જે જળ ચડાવવામાં આવે છે. ચાલો નદીની ઓલી પાર જવું જોશે આપણે તો અહીંયા નદીમાં થઈને. અત્યારે પાણી તો જો કે ઓછું છે. જો ઉપર ડુંગરે બિરાજમાન છે કાળભૈરવ મંદિર, ત્યાંના પણ દર્શન કરાવીએ તમને સાથે સાથે. અને બધા જ મિત્રોને જય કાળભૈરવ દાદા. સો મિત્રો, સુંદર મજાના કાળભૈરવ મંદિરના દર્શન કરી લો મારા વાલા બગદાણા ધામથી.
જય કાળભૈરવ.
લાઈવ સારું લાગે તો લાઈક પણ કરી દેજો મારા વાલા. જો આ છે કાળભૈરવ મંદિર અને ઉપરથી તમને જો બગદાણા ધામ દેખાડું, આ રીતનું લાગે છે બગદાણા ધામ. અત્યારે ઉપર આપણે ડુંગરે છીએ. જો આ છે આખું બગડેશ્વર મહાદેવનું મંદિર તમને દેખાઈ રહ્યું છે, આખું વૃક્ષોથી ઘેરાયેલું છે. કાળભૈરવ મંદિર જો આ રીતનું છે.
થોડુંક નેટવર્ક એરર છે એટલે લાઈવમાં વ્યવસ્થિત દર્શન નથી થતા એવું લાગે છે મારા વાલા. વ્યૂ કારણ કે આવતા નથી અને ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી પરંતુ લાઈવમાં નથી જોડાય એટલે લાગે છે કે લાઈવમાં ક્લિયરિટી નથી આવતી. ચાલો તમને બાપાની જે ઓલી મોટી મૂર્તિ છે કે નહીં અહીંયા એ બગડેશ્વર મહાદેવ મેકવામાં આવી છે તે પણ તમને સાથે સાથે દેખાડીએ મારા વાલા. અને જો અત્યારે અહીંયા બગડેશ્વર મહાદેવ થાળ પણ ધરાય છે. ચાલો થાળ ધરે છે એના પણ દર્શન કરાવીએ તમને સાથે સાથે. બગડેશ્વર મહાદેવ અહીંયા આપણે ગુરુ આશ્રમ બગદાણાથી અહીંયા થાળ ધરાય છે. જો થાળ ધરાયની દેખાડી તમને.
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિત તત્પુરુષાય મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર મહાદેવ પ્રચોદયાત. ઓમ સોમનાથ મહાદેવાય નમઃ, ત્ર્યંબકેશ્વર મહાદેવાય નમઃ, બગડેશ્વર મહાદેવાય નમઃ, કરુણામાતાય નમઃ, ગણપતિ નમઃ, હનુમાનજી મહારાજ નમઃ, કાળભૈરવાય નમઃ. ઓમ મૃત્યુંજય મહાદેવાય નમઃ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિત તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર બગડેશ્વર મહાદેવ પ્રચોદયાત. ઓમ વંદે દેવ ઉમાપતિ શિવગુરુ વંદે જગત્કારણં વંદે પન્નગભૂષણં યુગધરં વંદે પશુનાપતિ વંદે સૂર્યશતવહિનયनं વંદે મુકુંદરં વંદે ભક્તજનાચવ્રતં વંદે શિવશંકરં વંદે શિવશંકરં. ઓમ ભગવત તામસ મહામુદ્રાય શ્રી બગડેશ્વર મહાદેવાય નમઃ. સંત શ્રી બજરંગદાસ બાપાવતી ગુરુ સીતારામ બાપાવતી બગડેશ્વર મહાદેવ ભોજન થાળ સમર્પયામિ નમઃ. પાર્વતી પતિ હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હરિહર જય શંભુ જય શંભુ જય શંભુ જય શંભુ જય ત્રિપુરારી જય ભોલેનાથ. અહીં બગડેશ્વર મહાદેવના સાનિધ્યમાં સંત શ્રી બજરંગદાસ બાપા ગુરુ આશ્રમ બગદાણા વતી રોજ બગડેશ્વર મહાદેવને ભોજન થાળ આવે છે. બગડેશ્વર મહાદેવનું રોજ થાળ ધરાય છે બાપા વતી. બોલે બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ.
બાપાની જય, જય જય સીતારામ સીતારામ.
હાલો રેડી. બીડી ક્યાં છે બીજી? જય મહાદેવ, જય બગડેશ્વર મહાદેવ, જય બાબા, જય સીતારામ, જય મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય ગુરુદેવાય મહાદેવાય, ઓમ નમઃ શિવાય. અન્નપૂર્ણા માતાય નમઃ, બજરંગદાસ બાપાય નમઃ, બગડેશ્વર મહાદેવાય.
સરસ મજાનો અહીંયા બગડેશ્વર મહાદેવે બાપા સીતારામ અહીંયા થાળ ધરાઈ ગયો છે મારા વાલા. હવે આપણે તમને બાપાની જે મૂર્તિ છે મોટી તેના પણ દર્શન કરાવીએ સાથે સાથે.
આઈની વાત છે.
બહાર ખવાય અંદર ન ખવાય.
ચાલે તો થઈ તો
તમારે
નાખી દીધું. હાલ હાલ
અહીંયા પેલા આમ ધરી ગયો.
હાલ.
હા, એ લાડવો ખાવાનું વાટે તો ખાલી વાળવાનું અગરબત્તી ભાગી નતા. હું જાઉં એટલે એ આખું ખવાઈ જાય, ખબર નહીં.
આખો ખાવાનો છે એટલે તારે હેઠો બે જા વેરાઈ.
51 લાડવા ખાવાના છે ટોટલ 51 દી બાકી છે.
તારું કામ હતું પછી હું તારી.
એનું શું કામ
જો અહીંયા સરસ મજાની બગડેશ્વર મહાદેવ બાપાની એક મોટી મૂર્તિ પણ મેકવામાં આવી છે મારા વાલા, એના પણ દર્શન કરાવીએ સાથે સાથે તમને.
વિવાન એ નેવ નેવ એક બાજુ બેઠી જાય તો ભાઈ.
બોલો બધા બાપા સીતારામ મારા વાલા. અને લાય રસોડું અને લાય બગડેશ્વર મહાદેવના દર્શન કેવા લાગ્યા મારા વાલા, કમેન્ટમાં લખજો. બધા દર્શક મિત્રોને બાપા સીતારામ વાલા. અને હવે આપણે સાંજે ફરીવાર 7 વાગે તમને લાઈવ દર્શન કરાવશું બગદાણા ધામના. તો આજે આપણે બગદાણા ધામનું રસોડું અને બગડેશ્વર મહાદેવ બંનેના દર્શન કરાવ્યા છે મારા વાલા. બધા જ મિત્રોને હર હર મહાદેવ, જય બાપા સીતારામ. તો ચાલો હવે સાંજે 7 વાગે મળી.